શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ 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 નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ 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 ભજમન નારાયણ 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 ભજમન નારાયણ નારાયણ નારાયણ.
તો એ નારદજીનું આગમન થયું ને વ્યાસજી એને આસન આપ્યું, બેસાડીને કીધું, પ્રભુ આપ મારા મનનું સમાધાન કરો. શું પ્રભુ, મેં એટલા એટલા ગ્રંથ લખ્યા છે, એટલું એટલું લખવા છતાં પણ અશાંતિ કેમ છે? બહુ વાંચે પછી માણસને અભિમાન આવે. ઘણા બહુ ભણે ને તો અભિમાન બહુ હોય. પછી આપણે પગે લાગવાનું કે આ બધું હું, ત્યારે સમજવું તારું ભણતર કાંઈ કામનું નથી.
એટલે ગમે એટલું ભણો તમે, પણ જો પગે લાગતા નહીં આવડતું હોય તો એ તમારું ભણતર નકામું છે. નારદજીને પ્રણામ કરીને વ્યાસજી કહે કે પ્રભુ, મારા મનનું સમાધાન કરો આપ. નારદજી કહે આપે બધું જ કર્યું, પણ કલો કેશવ કીર્તનાથ, તમે કૃષ્ણનું કીર્તન નથી કર્યું. જો આમાં કોઈ ભણવાની જરૂર નથી. અહીંયા શું કીધું વ્યાસજી? એટલું ભણ્યા છતાં શું કીધું કે તમે કીર્તન કરો. કીર્તનથી આ દુનિયામાં કાંઈ મોટું નથી, એટલે તમે કીર્તન કરો. માણસ બહુ મૂંઝાય ને ત્યારે કીર્તન કરવું, એટલે ભગવાન બધો રસ્તો એનો કાઢી દે. અને આ કીર્તનના અનેક એવા દાખલા છે કે કડતાલ વાગે એટલે ઈશ્વરને આવવું જ પડે છે સાહેબ. સચવાય નહીં સ્વમાન તો જિંદગી શું કામની, સચવાય નહીં સ્વમાન તો જિંદગી શું કામની, અને નાચે નહીં ભગવાન તો બંદગી શું કામની. ઈશ્વર આવે જ છે. એટલે નારદજીએ કીધું તમે કીર્તન કરો. કીર્તનનો અર્થ તમે સમજી ગયા, નર્તકી. અને જેના ઘરમાં કીર્તન થાય ને એના ઘરમાં માયા ના આવે સાહેબ, માયા વળગે નહીં. નકર કથામાં આવવું હોય ને તો કાંઈક ને કાંઈક કામ આવી જાય. ઘણા કથામાં આવે ને તો મોડું થઈ ગયું. એક બેન કથામાં આવતા આવતા મોડું થઈ ગયું. બીજા બેને પૂછ્યું તમે કેમ મોડું થઈ ગયું? કે રિક્ષામાં આવતી હતી, કે અધ વચ્ચે તાળું દીધું તો ખરું, પણ કાંઈ ખેંચતા ભૂલી ગઈ તાળાને, એવું દીધું કે નહીં, એનું મન તાળામાં હતું. એટલે જે ભક્તિ છે સાહેબ, ભક્તિ બહુ મોટી વસ્તુ છે. અહીંયા નારદજી એમનું સમાધાન કરે, પ્રભુ આપ ભગવાનના ગુણગાન ગાઓ છો, કેશવ કીર્તનાથ. એવામાં નારદજીએ પછી પોતાની પૂર્વજન્મની કથા કરી છે. નારદજી કે તમારે સાંભળવું છે શું? નારદજી કે હું પણ મારો પણ આ બીજો જન્મ છે. હું એક દાસીના પુત્રને ત્યાં જન્મેલો હતો. અમારા ગામની અંદર સાધુ સંતો આવતા હતા. મા દાસી તરીકે કામ કરતી હતી. સાધુ સંતો આવ્યા એ જમ્યા અને એ જમેલી થાળી હું જમતો હતો. મારી ઈચ્છા એવી હતી કે હું સંતોની સાથે જાઉં, પણ મને સંતોએ ના પાડી કે નારદજી, જ્યાં સુધી માં જીવે છે ત્યાં સુધી તમારે માનું ઋણ ચૂકવવું જ પડે. આ સંસારમાં મા અને બાપ આ બંને વ્યક્તિનું કોઈ ઋણ ચૂકવી શકતું નથી.
એટલે નારદજીને કીધું, આપ પેલા માનું ઋણ ચૂકવી ગયો, કારણ કે તમારે માં છે. નારદજી રોજ રોજ માની સેવા કરે. નારદજી પોતાની કથા વ્યાસજીને સંભળાવે. એકદા નિર્ગતા ગેહા દુહંતી. નારદજી કહે, મારી માં ગાય દોવા ગઈ, ત્યાં સર્પ હતો અને ગાય દોતા દોતા મારી માને સર્પ કરડી ગયો. બહુ સરસ કથા છે. જો ગાય દોતા દોતા માને સર્પ કરડી ગયો નારદજીની માતાને. તો હવે આ વાત સાંભળજો તમે. જો જેને સર્પ કરડે.